દાહોદ જિલ્લા પોલીસે મોટો સપાટો બોલાવ્યો છે. જિલ્લામાં બે જુદા જુદા સ્થળે ડ્રોનની મદદથી ડિટેક્શન કર્યું છે. આમ એનડીપીએસના બે કેસ કરી 285 કિલો જેટલો અફીણના ડોડા મુદ્દામાલ મળી 15 લાખ રૂપિયાનો મુદ્દામાલ સાથે બે આરોપીને જબ્બે કર્યા છે. દાહોદમાં તહેવારોના આગમન સાથે સાથે દાહોદ જિલ્લા પોલીસની સતર્કતા વધતા દાહોદની કતવારા પોલીસના સ્ટાફ ચેકિંગમાં હતા. તે દરમિયાન ખાંગેલા વાંદરિયા ફળિયામાં એક એસયુવી લક્ઝરી કારનું ચેકિંગ કરતા 13 થેલા કુલ 261.780 કિલો અફીણના પોસ્ટ ડોડા, એક લક્ઝરી કાર અને મોબાઈલ મળી 13,45,340નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી કૈલાસ બિશ્નોઈને ઝડપી પાડ્યો છે અને 6 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આરોપી રાજસ્થાનનો હોય, મુદ્દામાલ મધ્યપ્રદેશથી લાવી રાજસ્થાન પોતાના વતનમાં લઈ જતો હતો. આગળ તે શું કરવાનો હતો તે અંગે વધુ તપાસ કતવારા પોલીસે હાથ ધરી છે.
દાહોદ જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વડાપીપળા ગામ આવેલું છે. દાહોદ જિલ્લા એલસીબી પીઆઈને બાતમી પ્રાપ્ત થયેલી થોડા દિવસ પહેલાં કે અહીંયા રહેતા બીજલભાઈ મુળવાભાઈ સંગાડા નાઓએ પોતાના ખેતરમાં ગાંજાનું વાવેતર કરેલું છે. એઝ યુઝ્યુઅલ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોનથી એરિયા સર્વેલન્સ કરાવવામાં આવેલું અને એ એરિયા સર્વેલન્સના વિડીયો અત્રે લાવી અને એઆઈ અને એમએલની મદદથી ચેક કરતા ગાંજાના છોડ ન હોવાનું પ્રતીત થયેલું. ત્યારબાદ એના ઉપર એનાલિસિસ કરતા માલુમ પડેલ કે અફીણના છોડ હોવાની સંભાવના વધારે છે, કેમ કે છોડ હજી નાના હતા, હજી પાક આવવામાં 2 મહિનાની વાર હતી, માટે એરિયલ સર્વેલન્સમાં એટલા ક્લિયર નહોતા. પછી ડ્રોનથી એકદમ નજદીકથી એનું સર્વે કરવામાં આવેલું, જ્યારે અફીણના જે પોપી હોય છે ઉપરના એ સ્પષ્ટ દર્શાઈ આવેલા. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે ત્યાં રેડ કરતા અફીણના 1602 છોડ મળી આવેલા અને એમાં ઘણા ખરામાં પોપી જે હોય એ થોડા મોટા હતા, થોડા નાની સાઇઝના હતા. એનું વજન કરતાં 23 કિલો અને 875 ગ્રામનો કુલ નાર્કોટિક્સ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આ ગુનાના કામે બીજલભાઈ સંગાડાનાઓની ધરપકડ કરવામાં આવેલી છે.
જ્યારે બીજા કિસ્સામાં રણધીકપુર વિસ્તારમાં વડાપીપળા ગામમાં સંગાડા ફળિયામાં આવેલ ખેતરમાં વાવેતર કરેલ અફીણના છોડવા નંગ 1602, જેનું વજન 23.875 કિલો, તેની કિંમત રૂપિયા 23,08,750ના મુદ્દામાલ સાથે આરોપી બીજલ સંગાડાને ઝડપી એસઓજી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમ દાહોદ જિલ્લા પોલીસે તહેવારો દરમિયાન એનડીપીએસના કેસો કરી પ્રશંસનીય કામગીરી કરી છે.
દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નશીલા પદાર્થોની કોઈપણ પ્રકારની હેરફેર ઉપર કડક અંકુશ થઈ શકે તે માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કતવારાના પીઆઈ શ્રી ગાવિત અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તેઓને એક ઇનોવા ગાડી શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી, જેથી તેમને રોકાવી ચેક કરતા તેમાંથી 261 કિલા જેટલા પોસ્ટ ડોડા, કે જે અફીણના ડોડવા કહેવાય છે અને પોપી સ્ટ્રો પણ કહી શકાય અમે, તે મળી આવે છે, જેમની કિંમત 7,85,000 ઉપર થાય છે અને આરોપી કૈલાસ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવેલી છે.
તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે રાજસ્થાનના બાડમેર ખાતેથી નીકળી એમપીના મંદસોરની આસપાસના વિસ્તારમાંથી આ પ્રકારના ડોડવાને ભરી ગુજરાતનો રૂટ લઈ અને ફરીથી રાજસ્થાનમાં એન્ટર થઈ બાડમેર માલ સપ્લાય કરવાનો હતો. આ અગાઉ પણ કેટલી ટ્રીપ લગાવી છે, આમાં કોણ સંડોવાયેલા છે, ક્યાં માલ આપવાનો હતો, એ તમામ બાબતે હાલમાં તપાસ ચાલુમાં છે. આરોપીના 6 દિવસના રિમાન્ડ મળ્યા છે અને રિમાન્ડ પોલીસ હાલમાં કસ્ટડીમાં છે.
Nehal Shah, Divyang news, Dahod.